જામનગર કાલાવડ શહેરમાં વસંત પંચમીની અનોખી ઉજવણી કરાઈ. સરસ્વતી શિશુ મંદિરમાં માતા પિતાનું કરાયું પૂજન. જામનગર જિલ્લા કાલાવડમાં વસંત પંચમીની અનોખી ઉજવણી થઈ છે. અત્યારે યુવાનો વેલેન્ટાઇન ડે ઉજવવામાં પડ્યા છે, ત્યારે સરસ્વતી શિશુ મંદિરના માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું છે. સરસ્વતી શિશુ મંદિર શાળાના બાળકોએ માતા પિતાના પૂજન સાથે ઉજવણી કરી છે. ધોરણ આઠથી ધોરણ દસના એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ઉજવણી કરી હતી. બાળકોએ માતા પિતાના પૂજન સાથે સરસ્વતી માતાનું પણ પૂજન કર્યું છે. શાળાના વિદ્યાર્થીઓ સાથે તેના વાલીઓએ પણ હવનમાં ભાગ લીધો છે. કાર્યક્રમમાં આરએસએસ પ્રચારક ભાનુદાદા પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા ભાનુદાદાનું પૂજન કરી આરતી ઉતારી. જામનગર જિલ્લા કાલાવડમાં વસંત પંચમીની અનોખી ઉજવણી થઈ છે. અત્યારે યુવાનો વેલેન્ટાઇન ડે ઉજવવામાં પડ્યા છે, ત્યારે સરસ્વતી શિશુ મંદિરના માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું છે. સરસ્વતી શિશુ મંદિર શાળાના બાળકોએ માતા પિતાના પૂજન સાથે ઉજવણી કરી છે. ધોરણ આઠથી ધોરણ દસના એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ઉજવણી કરી હતી. બાળકોએ માતા પિતાના પૂજન સાથે સરસ્વતી માતાનું પણ પૂજન કર્યું છે. શાળાના વિદ્યાર્થીઓ સાથે તેના વાલીઓએ પણ હવનમાં ભાગ લીધો છે. કાર્યક્રમમાં આરએસએસ પ્રચારક ભાનુદાદા પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા ભાનુદાદાનું પૂજન કરી આરતી ઉતારી. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.